નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવરાત્રિ 12 વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે. 112 ઇમરજન્સી સર્વિસના માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રિ દરમિયાન ગરબા 12 વાગ્યા સુધી જ ચાલશે. એસએચી ટીમની મહિલા પોલીસ અધિકારીઓ ગરબાના ડ્રેસમાં હાજર રહેશે તેમજ સભ્યને સુરક્ષિત વાતાવરણ મળશે. આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક વર્ષ પહેલા બનેલા રસ્તા તૂટી જતા મુખ્યમંત્રી આકરા પાણીએ. ગુજરાતમાં ભારે વરસાદથી રસ્તા તૂટી ગયા. ખાસ કરીને એક વર્ષ પહેલા બનાવેલા રસ્તાઓની હાલત ખરાબ થતાં લોકોમાં રોષ ફેલાયો છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ. મુખ્યમંત્રીએ તૂટેલા રસ્તાઓના જવાબદારો સામે કાર્યવાહી અને નવરાત્રી બાદ સમારકામની સૂચના આપી છે. વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થયું, જેના વળતર માટે પણ ચર્ચા કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દાંતીવાડા ડેમ 93% ભરાયો. દાંતીવાડા ડેમમાં મોસમી વરસાદથી ભારે પાણીની આવક થઈ છે, જે કારણે હાલમાં દાંતીવાડા ડેમ 93% ભરાયો છે. આ ડેમને શિયાળુ અને ઉનાળુ પાક માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું છે કે દાંતીવાડા ડેમના ભરાવાથી 26,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમરેલી 6 મહિનામાં 31 સિંહોના મોત. અમરેલી જિલ્લામાંથી વન્યજીવન સંરક્ષણને લઈને ખૂબ જ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં 6 મહિનામાં 31 એશિયાઈ સિંહોના મોત થયા છે, જેમાંથી ફક્ત 3 મૃત્યુ કુદરતી છે. બાકીના બધા સિંહો ગંભીર બીમારીનો શિકાર બન્યા છે, જે આ વિસ્તારના વન્યજીવન આરોગ્ય તંત્ર માટે ચિંતાનો વિષય છે. 16મી વસ્તી ગણતરી 2025 અનુસાર ગુજરાતમાં સિંહોની કુલ વસ્તી 891 નોંધાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીના જન્મદિવસની અનોખી ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી સુરતમાં અનેક રીતે થઈ. ટેક્સટાઇલ વેપારી પ્રવીણ ગુપ્તાએ 20 કારીગરોની 15 દિવસની મહેનતથી 105 ગુણ્યા 60 ફૂટનો દેશનો સૌથી મોટો તિરંગો, 105 ગુણ્યા 90 ફૂટનું પીએમ મોદીનું વિશાળ પોર્ટ્રેટ કાપડ પર તૈયાર કર્યું છે. આ કલાકૃતિઓ દેશભક્તિ અને કલાનું અદ્ભુત સંયોજન દર્શાવે છે, જે કદ અને બનાવટમાં અજોડ છે. દેશની સૌથી મોટી કૃતિઓ તરીકે દાવો કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવરાત્રી પહેલા વરસાદનું વિઘ્ન. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 22 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 17 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી રાજ્યના 28 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. આ સાથે રાજ્યના ઘણા વિસ્તારોમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે.
ગુજરાતમાં આગામી 6 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીનો 75મો જન્મદિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 સપ્ટેમ્બરે 75 વર્ષના થશે. પીએમ મોદીનો જન્મ 17 સપ્ટેમ્બર 1950ના રોજ ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગરમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં થયો હતો. તેમના પિતા ચાની દુકાન ચલાવતા હતા અને માતા ગૃહિણી હતા. તેમણે ખૂબ જ નાની ઉંમરે તેમના પિતાની ચાની દુકાનમાં કામ કરવાનું શરૂ કર્યું અને થોડા સમય પછી તેઓ સંઘમાં જોડાયા હતા. 2014માં નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન બન્યા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.